આપણે અહીંયા આવ્યા છે લોંગિયા પ્લાઝા પાસે. અહીંથી ફક્ત ભગુડા 4 કિલોમીટરનું રહેશે. આપણે આ પાછળ દ્રશ્ય જોઈ રહ્યા છો પવનચક્કીના. અહીંયાથી ભગુડા ફક્ત 4 કિલોમીટરનું અંતર આવેલું છે, જે લોંગિયા ચેકપોસ્ટ છે આ રહી.
આઈને આંગળી નો ચિંધાય, કુડા સોગંદ નો ખવાય, એ જેના માંડલે પૂજાય રે, પૂજાય રે, પૂજાય, જેના માંડલે પૂજાય, પૂછો તેજ.
માં, આશીર્વાદ આપી દો ને. થોડીક વાર લાગશે, પણ તમારા આશીર્વાદ દુનિયાને એકવાર દેખાડવા છે, માં.
મારા બગદાણાના બાવલિયાની જય જય હો. હે જય જય હો બાપા, જય જય.
સિયા રામ જય રામ જય જય રામ, સિયા રામ જય જય સિયા રામ.
નમસ્કાર દર્શક મિત્રો, આ એ એમ્બેસેડર છે જેની અંદર બાપા સીતારામ પોતે પોતે ગાડી ચલાવીને જ્યાં પણ એમને જવું હોય ત્યાં જતા હતા. આજે જ ગાડી એમ્બેસેડર છે બાપા સીતારામની, જે આજે પણ અહીંયા સાચવીને રાખવામાં આવી છે બગદાણા ધામમાં.
જય સિયા રામ.
કરી દે કે આવી રીતનું આ સંચાલન આખું થઈ શકે. ભલા માણસ, આ બહુ મોટી વસ્તુ છે. આ તમે રહોડું જુઓ, આપણે ગેસ આવી ગયા છે ઘરમાં, એમ કે હવે બળતણ ને બધું કોણ કરે? કે અહીંયા બધું બળતણ ઉપર જમે છે અને પંગતમાં જમે. આવડું મોટું રહોડું આ બગદાણામાં મેં જોયું અને પંગત આટલા માણસોને, હજારો માણસોને પડતી હોય.
ઝોલી મેરી ભર દે હો બગદાણા.